ચાલતા ચાલતા બુદ્ધ, રોહિદાસ અને કબીરના માર્ગે ચાલ્યા. આગળ ડગલા ભરતા ભરતા બાબા સાહેબે આંગળી ચીંધી, એ તરફ ચાલ્યા, એ તરફ ચાલ્યા અને કબીરની વાણી લીધી, જ્યોતિબા ફૂલેના આદર્શ બનાવ્યા, બુદ્ધનો ઉપદેશ લીધો, બાબા સાહેબની બુદ્ધિ લીધી, ઘડાયા, પીટાયા, સત્ય, પ્રેમ, કરુણા અને માનવતાના પારસદાર બન્યા અને અમે છેવટે પશુની હાલતમાંથી માણસ બન્યા. હવે તું કહે છે કે ચાલો પાછા ઘરે. શું કરવા? માથે બેડું ઉપાડવા, ગટરમાં ગુમરાઈ મરવા, તારા મરી ગયેલા કૂતરા મીંદડા ઉપાડવા? અરે તારી વ્યવસ્થા, તારું સ્વર, તારું નર્ક, તારા સોઘડિયા, તારા ધૂપ ધુબાડીના વાળા બધુંય તને મુબારક. અમને જોઈને આગા ભાગનારા, હવે તું આગો જ ભાગીશ, હવે તું આગો જ ભાગીશ, તો હવે આગો જ ભાગીશ. જો મને બાબા સાહેબ મળે તો આંખમાં એ સંઘર્ષના આંસુ બોલી ઉઠે, હે મારા સમાજ, હજી તું ગુલામી ભર્યું જીવન જીવે છે? યાદ કરાવો એની જીવનની ગાથા, યાદ કરાવું એની જીવનની ગાથા. આંખોની કીકી થોડી ઝળહળે, આ આંખોની કીકી થોડી ઝળહળે. સાચે એમ જ બને, સાચે એમ જ બને. ઉઘાડું અંતરના દ્વાર અને સામે ભારત ભોમ તણો હિલ્લો મળે અને કાદંબરની વચ્ચે મને મારા ભીમરાવ મળે. હા, જો મને ભીમરાવ મળે તો ફરી સમાજની અવદશા જોઈ આંખમાં આંસુ સરી પડે અને કહે, મારા સમાજ કેમ છે? અંતરના ઊંડાણમાંથી ઝાંખી મારીને પાછી આવું, અંતરના ઊંડાણમાંથી ઝાંખી મારીને પાછી આવું અને પ્રશ્ન થાય, મહિલા ઉદ્ધારક, ભારત રત્ન, વિશ્વ રત્ન, સિમ્બોલ ઓફ નોલેજ, બોધિસત્વ, તો ડૉક્ટર BR Ambedkar અહીંયા ક્યાંથી? તો ડૉક્ટર BR Ambedkar અહીંયા ક્યાંથી? અંતરને ફરી વાચા મળે અને બાબા સાહેબ કહે, જેની કાજે મારું સઘળું જીવન વ્યતીત થયું એવા મારા સમાજની ખબર લેવા આવ્યો છું, એવા મારા સમાજની ખબર લેવા આવ્યો છું. જીવનભર સમાજ હિત માટે અડગ રહીને અપમાનો સહ્યા, એની આ ફલશ્રુતિ છે કે ફરી એકવાર અહીં આવવા મળ્યું અને સમાજમાં નરી નજર નાખતા હૈયામાં પાર સાથે બોલી ઉઠે, હે મારા સમાજ, હજી તું ગુલામીમાંથી મુક્ત ન થયો, હજી તું ગુલામીમાંથી મુક્ત ન થયો. મેં ભારતને દુનિયાનું સર્વશ્રેષ્ઠ બંધારણ આપ્યું, મેં ભારતને દુનિયાનું સર્વશ્રેષ્ઠ બંધારણ આપ્યું. એમાં માત્ર અનુચ્છેદ કલમો જ નહીં, એમાં માત્ર અનુચ્છેદ કલમો જ નહીં, પણ તારું સ્વાભિમાન અને ઉજળું ભાવિ લખ્યું, પણ તારું સ્વાભિમાન અને ઉજળું ભાવિ લખ્યું. પણ હજુ તો એનો ઋણી નથી, પણ હજુ તો એનો ઋણી નથી. અને બંધારણ વચમાં જ બોલી ઉઠે, અને બંધારણ વચમાં જ બોલી ઉઠે કે તમે તો ચાલ્યા ગયા કહીને કે શિક્ષિત સંગઠિત બનો, સંઘર્ષ કરો, જેવું પત્યું તમારું જીવન, ક્યાં ગયો તમારો સંદેશ, ક્યાં ગઈ તમારી 22 પ્રતિજ્ઞા? ગુલામ માણસ નૈતિકતા અને વિદેશી પ્રજાની માનસિકતાની જડ એવી તો ઊંડી ઉતરી જ ગઈ કે આટલા સમય કે સ્વાભિમાન, મૈત્રી, પ્રેમ, કરુણા, સમાનતા, બંધુતા અને સમાજ પ્રેમ માટે તમારે એક ડોઝ ઘૂંટાવવો પડશે અને સમાજ પ્રેમ માટે તમારે એક ડોઝ ઘૂંટાવવો પડશે. બાબા સાહેબ, ભારતને બુદ્ધમય બનાવવાનું તમારું સપનું આજે કે તમારા જ કેટલા અનુયાયીઓ અનુયાયી બાથ અને દલાન જેવા તીક્ષ્ણ હથિયારોથી ચકનાચૂર કરી નાખ્યા છે. તીક્ષ્ણ હથિયારોથી ચકનાચૂર કરી નાખ્યા છે. તમારા કલ્પિત બુદ્ધમય ભારતની અવદશા થઈ છે તમારા ગયા પછી. કે સત્તા નિયમોની જાલ, કે સત્તા નિયમોની જાલ, ધારા કેરી ચુંગાલ, ભોળા કંગાલ કાચ ફાસલા પસારે. ધારા કેરી ચુંગાલ, ભોળા કંગાલ કાચ ફાસલા પસારે. ધનિકો હાલત મૂકી ગરીબોના લાડ સત્તાના ભક્ત આજ શોષે કર ભારે. હવે આ સોરા માંગે નવરચનાઓ માંગે. જાગો જાગો ગુલામ, આવી પહોંચ્યા મુકામ. જાગો જાગો ગુલામ, આવી પહોંચ્યા મુકામ. જય જય ભીમ, નમો બુદ્ધાય.
વાહ વાહ.
આને મૂકવો પડશે, વીડિયો બધો મૂકી દેશો.